ગોળનો ગોળ બધું મુરત કરી દીધું લે. હા હા, ગોળ રાખો. આમાં બોલાયા નહીં કે આવું પછી તમે બોલાયા કેમ નતા? કે હું તમે રી ચડી જા એ કહી દેવું, રી ચડવી તો ચડા, ના ચડવી કોઈ. હા, જવા દેજે. હા, મુરતે કરી દીધું ને તમે.
મી તો જો મુહૂર્ત તો આ મુહૂર્ત તો બધું પેલા વીરજી આપવાના ઈવન પાસે મુહૂર્ત તો કરાયું.
અરે આ તો બોલાયા નતા, હવે બોલાયા નતા.
પાયો ગોદવા વાળા વીરજી દે છે. ચો હું તો હવે બેઠો છું, આજ પોચમ છે, મારા જ બેઠો છું.
એવું હે?
આજ તો પોચમ તો મુહૂર્ત સારું છે, પાછું જબરજસ્ત મુહૂર્ત છે.
મુરતે સારું હે.
હમ.
હવે દીપકજી કેવું પછી અમે બોલાયા નતા.
હા તો કયો તો એ વાત ઈવન કહેવાનું પેલા ભાઈને બોલાવો, તે ભાઈ પાયો ગોદવાનું મુહૂર્ત કર્યું હોય તો આમ ચાલુ કરી દો.
વિધિ કે હું તો આવું છું, હું તો ના આય હજી સુધી આવે નહીં.
ના ના, કે જલ્દી આવી જાઓ ને, મારું મુહૂર્ત કરી દો કે ફટફટ ના ગોદવા માટે પાય એટલે જલ્દી કોમ ચાલુ થઈ જાય. પેલા કારીગર આવીને બેહી રહ્યો, કળિયા આવીને બેહી રહ્યો, જો હેડો.
હા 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 હા.
હા.
તમે ચોકન જતા તમે કૂદવાનું કીધું છે.
આ ગોદી નાખ્યું છે. આ ગોદી છે.
ચા ગોળી ના શું કરે? મુરત જ કર્યું.
એટલે આમ ઓવા મુહૂર્ત કર્યું હતું. આ કજાની પાવડા મેં મુહૂર્ત કરીને હાલ જ જ્યાં.
હા, તો ગોદવાનું કરો ને, પૈસા નહીં લેવાના.
તો ગોતશું અમે તો અમે તમે પૈસા પેલા પેલા
પેલા ના હોય, પેલા ગોદો પછી પૈસા.
એવું છે એમ ગોદ નાખવું પડશે.
તાર બધું ગોદાવાનું હોય બહુ.
ના, આ સાવાનું બોનું તો આલું પડે. સાવ કર્યું હું.
એ બોનસ તો ચાલશું બધું ભેગું
ના,
પાંચસો રૂપિયા વધારે આલશું.
અડધા હાલો કે હાલ ચાલો.
હા, નહીં ઘેર જે નહીં, હું પછી લાવીને આલું છું.
તું એ લુખવાડે જ છે
એમાં દીપક ભાઈ નોકરી છે હાલ. હા,
લે તા ગોઈ જ નાખે.
વધારે બધું કઈ કરજે બા, હું આવું.
આ કેટલું કોમ કર્યું? આ ચારના ખોદો અહીંયા તમે તો આટલું જ ખોદ્યું. આટલું આમ હું હોત તો આખું બધું ખોદી ના હોત.
આ એમને ગોદાય છે. પાંચ લાખ રૂપિયા થઈ વાળા ગોદવા.
તા કેટલા?
પાંચ લાખ.
આઠ હજાર માં રાતે નક્કી નહીં કર્યું પણ
આઠ હજાર કર્યા એમ.
તાન.
એટલે હું તો પાંચ હજાર કહેતો, પણ પાંચ લાખ થઈ ગયા.
હા, તો પાંચ હજાર રૂપિયા આલી દેવું, હેડો તાણ.
ના, આઠ હજાર રૂપિયા પૂરા હાલ જોઈએ.
આઠ હજાર રૂપિયા પૂરા આવવા જોઈએ તો પણ કલાકમાં બધું ગોદી ના હો.
ના, ગોદ નાખે.
હવે પીતા પીતા કે દારૂ બારૂ લાવીએ.
ના, હું પીતો નહીં, પણ પૈસા લેવા આવો છું.
હા,
પૈસા પેલા લો, પણ પીતો નહીં.
છોડતા નહીં પૈસા એમ, પણ અમે હાલતા નહીં પૈસા, મારે એવું નહીં એમ અમારે.
ના, એવું છે હા, તો અમે ત્યાં ગોતતા ને આ પડી રહ્યો કજાય ત્યાં જઈએ ઘેર.
હા, ના ના, અમે પૈસા આલી દઈએ પેલા બોનું આલ્યું પાઉ યાર.
ચાલો.
તો પેલા કળિયા પાસેથી વાત તો ભળો યાર, તો ગોજ ગોજ કરો. પેલા કળિયા પાસેથી પાંચ હજાર રૂપિયા તાર જે ભાગમાં તાર લઈ લેજો. મેં આલી દીધા બા પાંચ હજાર રૂપિયા બોનું આલ્યું પેલું તો.
એ મારા કોઈને જવાનું લાવો હાલ.
હું બા જો
ઓવો નક પાછું ઓયકન માગતા ના પાછા કીધું. પૈસા આલી દીધા છે તમારી વાત તો લઈને આયા હતા ને પેલા કાળિયો દીપક જે હતા, કોણ હતું? યન ભાઈ?
દીપક ભાઈ હતા, એમ ભાઈ હતા.
હા હા, યન ભાઈ ના આલી દીધેલું છે હો કીધું.
ના, મને તો હાથમાં હાલત તો જ ગોદાય પૈસા.
હું હાથમાં લે અને તાણે ઈવન પગમાં આલ્યા છે, વાત કરે છે તે.
ના, એ કોમ તો હું કરું છું એ શું
ઓન ચાંદલા એક જગ્યાએ ગોદે જ જોઈ જજો.
અને આ કોમ કરી દે રે, કોમ કરી દે, ખાડા કરી દે એમને.
કરે?
ઓન કરે કોમ આલ્યું આવો ને
તાણ
આ કોમ તમને કને આલ્યું છે?
દીપકજી આવ્યું.
અમે વાત તો સો ચાર સાડા ચાર અત્યારે આઠ હાલવાના કર્યા છે, તો કોમમાં તો ઠેકોનું લાવતા જ નહીં તમે.
તાણ
કોઈ વ્યવસ્થિત કરો ને, મુહૂર્ત વખત કર્યું છે, વ્યવસ્થિત કરો.
નહીં ગોદાય તો એક રૂપિયો.
મને કોઈક નીકળે એવું નહીં લાગતું.
એમાં તો એક બરોબર
મુહૂર્તમાં તો કોઈક નીકળ્યો ને પાયામાંથી તો ઘરે થઈ ગયો ખખડો છે.
હા, ખખડો.
અરે હેડો, હું જાઉં મારા મંદિર જવું છે.
ના ના, કપચી આ તો. હા, તો મંદિર જો હું કરાવી દઉં એ તો કમ્પ્લીટ.
કરાવી દો, કમ્પ્લીટ કરાવી દો.
હા, તમે હું ગોદો ખાલી હા ખાઈ ખાલી આ ઉભા રહી જઈશ. એ આ ગદ્દીઓ મારી જવાની હજી તો મારી તમે જવાની જ કેવો પાવ જોયા એટલે પાવા જ ના પાવ જો ખાલી. ગોતતા નથી વાગે, ગોતતા નહીં. પૈસા પૈસા લેવા આવે, ગોદાન કરો હોય બસ વાહ, થોડું થોડું ગોતે જ હોય. અને તમે પૈસા ના લે તો અમે કહી દેજો પાછા. મારા કાકુ આલ દે પૈસા. જો આયતા તો ગોતશે હું માટ કાઢ ને. અરે અલ્યા, આ તો આવું કઈ મારા કાકા ભાઈ દાદા આ કહી દઉં કે મજૂર હાયા નહીં. કાકા, આ મજૂર ચમ બોલાય?
હા ચમ
તાન ગોદે જોઈ તમે હોય આ તાના એ ગોદે જોઈ નહીં.
તાર શું કરશું યાર? આવા મજૂર આપણે તો પૈસા પૈસા આલી દીધા છે, બોનું આલી દીધું તો.
નુકસાન ખોટું આલે આપણી આમ ફોફલાન કરતા પણ હોય રહ્યા આપણને ફોફલાઈ ગયા.
હજી હું નતો કહેતો કે હાલ પૈસા નહીં હાલવા.
તે પણ હાલવા પડી પેલું બોનું તો
બોનું હાલવું પડે, બોનું એટલે થોડું આલ્યું હતું.
એના દીપકજી બાઈ લઈ લેના કે મારે નહીં સારું તો આમ કોમ હવ
હા તો કોમ આપણે હારા કરીએ ને, આ વ્યવસ્થિત હોય એવો ના દો.
હમ અમે કેટલાય ફરી વાન ગોદવાન તો મજૂરિયા બોલી જવાનો હોય.
ના ના, ઓન ચીડીએ કેટલાય ફરજ. આ તો પૈસા લઈ લઈને જો બોનો લઈ લઈને આવું કરે છે અને પૈસા પાછા નહીં હાલે, શું કરશો પૈસા પાછા લેવા બદલે?
મારશું
મરો તો ના કોઈ મરાતા છે.
તો તમે પૈસા ના આવે તો.
આ આવા તો બોનો મેં ગમમાં જોતો કા તે હોભળ્યું કે આ વીરજી ઈવાને તો બોનો આવો ચેટલો લઈ લઈને ફરશે અને મોટું મોટું કામ કરીને પછી પાછું કાઢી મેલે જતા રહી કે કાઢી મેલે અમે એના પૈસા લે એમ કીધું. આ તો કાયમ ઓહો, એટલે કોઈક પ્લાન મારો ગમે તે કરી.
હમ આમ આમ ખોદી પાવો, આમ જ્યાં છોકરા પડી
અરે આ આપણો તો વાત ઉપાડી થઈ હતી. આ તો હા કાઢી મેલો પણ પૈસા
ગાંધી મેલો. હં પૈસા તો પેલો પાછી લઈ આવ્યો.
કરા પાછી.
આ પેલા કારીગર નતા પેલો ભાઈ એમાં બનાયા નહીં તમે.
ઓવા ઓવા હા તો હેડો, એ તો લઈ લઈએ છીએ આપણે ગમે તે કઈ પૈસા ગમે તે. હા, હાથ ફેવડી લઈ લે, નકર વાત તો નહીં આવે. અરે
હું આ તો નહીં ચાલી પાહા.
ઓવે, નકર પૈસા તો ને આપણે કોમાય ઊભું રહે અને પાછું ફેર બીજા બીજા લાવશે એટલે ઈવોને નહીં હાલવા પડે.
તાન. અને આ તો પણ મુહૂર્ત બગાડ્યું હોવાની તો.
હા તો તે જો હેડો કે ઈવન કે ગમે તે કરીને હેડો રવા દેતો હોય કે અમાર મજૂર બીજો કરો તો પૈસા લાવો.
હવે પૈસા પણ મને મારશી તો.
માનસી મૂસું ને મૂસું જો હા જો કે કશો પૈસા ક્યાં આલો મન અને અમારા બીજા મારા મારા કાકા ના પાડી શકીએ, અમારા મજૂર કરવા નહીં કીએ.
હ. એ હા. એટલે આ તો મજૂરે જતા રહ્યા, હી જતા રહ્યા. માર ઘરે ખર્ચ્યો એમાં તો આ બધું પેલું કઈ ના આ દોયડો ને બોયડો તોડીને આ માપ લીધેલો હતો તે. હવે આ તો કજાળી બજાળી મેચીને જતા રહ્યા. મારા કાકા પાસે હવે જવું એ નહીં તાણે ખોટું મને બોલી બોલી કરી એના કરતા તો મારા ઘેર જઈને ઊંઘી જવા દે. હવે ઈવન જે કરવું હશે એ કરશી. અમે આ ઘર નહીં નહીં પેલું અમે આ વખતે ખબર કે બીજા મજૂર લાવવા પડશે. મને જવા દેજે.